ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વેકેશનનો ઉપયોગ કરી અને મેં કઈ કઈ વસ્તુ બનાવી તે હું આપને બતાવવા જઈ રહી છું. આ ફ્લાવર પોટ છે પીછાનો અને બનાવેલો છે. નકામો કોથળો હોય તેમાંથી તેના તાર કાઢી અને એમાંથી બનાવેલું છે. પછી ચોટલા વાળવાના, ચોટલાથી ફૂલ બનાવેલું છે. આ છે ફ્લાવર પોટ. ને આ આપણા ઘર આંગણે લગાવવામાં આવેલું હોય તે તોરણ છે. આમાં મહેનત તો ઘણી પડે, પણ વસ્તુ બહુ મસ્ત લાગે. ખરીદેલી હોય એવી જ લાગે છે વસ્તુ, પણ છે બેસ્ટમાંથી બેસ્ટ. અને આ છે આપણે કહીએ ને કે ટોડલિયા ઘર આંગણે લગાડવાના સીડી કેસેટ છે અને બંગડીનો ઉપયોગ કરી મોતી છે ને બંગડીમાં તાર કોથળાના વીંટતા જવાના. આ મોટું ટોડલિયું છે ને આ બે નાના, એટલે આખો સેટ જ બનેલો છે. તોરણ, બે ટોડલિયા અને એક મોટું ટોડલિયું. ને બીજી પણ એક વસ્તુ બતાવવા જઈ રહી છું. આ છે પક્ષીનો માળો. તેલનું કેન છે પહેલાં, પછી એમાં ફેવિકોલ લગાવવાનો અને કોથળામાંથી તાર કાઢી ને લગાવવાના. અને આ બે ચકલીઓ છે. બે બાજુ ચકલાને જવાનો આવવાનો દરવાજો છે. મારો વિડીયો ગમ્યો હોય તમને તો લાઈક કરવા વિનંતી અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો, તમારી ઈચ્છા હોય તો. જય દ્વારકાધીશ.